આનંદ આશ્રમ સેવા ટ્રસ્ટ કુંઢેલી દ્વારા રક્તપિત્ત સોસાયટી ખાતે ધાબળાનું વિતરણ કરાયું. આનંદ આશ્રમ સેવા ટ્રસ્ટ કુંઢેલી દ્વારા રક્તપિત્ત કોલોની ખાતે ધાબળાના વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય રામકૃષ્ણ શાસ્ત્રીજી ઉપસ્થિત હતા, જેમની ઉપસ્થિતિમાં કોલોનીના જરૂરિયાતમંદ લોકોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
હવે જેટલા થાય એટલા આપજો. પરિવાર પાસે એકવાર આવશે. બે ઓલા બેન આવે છે ને. કેટલા જણા છે? હવે બેન બીજા પછી ફરી વાર બીજા રાઉન્ડમાં આવશું.
લાવો ચાલ.
હાલો, આવી આ ભાઈ લાલ કી જય.
ગાડી વટે લેતા. શું નામ છે? ક્યાં રહે છે? એમ આપણે એક વાર મોતી તળાવમાં કંઈક કરશું ભાઈ. જય શ્રી રામ. શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. આજે વસંત પંચમીના દિવસે રક્તપિત્ત કોલોનીમાં ગુજરાતના ધર્માચાર્ય અને આદિવાસી સંત પૂજ્ય પ્રભુદાદા આસણીવાળા તરફથી ધાબળાઓ આવેલ, તો આજરોજ Samay Mediaના માધ્યમથી કહું છું, એમને પણ ધન્યવાદ આપું છું તમામ મીડિયાવાળાને કે અમારી એક નાની એવી પ્રવૃત્તિને એ લોકોએ લાઇટ કરી. આદરણીય રમેશભાઈ, પાર્થ જોશી અને રામકૃષ્ણ શાસ્ત્રીજી દ્વારા આજે રક્તપિત્ત કોલોનીમાં સેવાનું કામ એક માધ્યમથી કર્યું છે. આમાં અમે કોઈ નવાઈ કરી નથી. પ્રભુદાદાએ મોકલ્યું અને મારે આ પ્રવૃત્તિ કરવી પડે. આપણા રાષ્ટ્રમાં સેવા ધર્મ એ જ મહાન છે અને સબતે સેવક ધર્મ કઠોરા, બધું જ કરવું સહેલું છે પણ સેવા કરવી એ બહુ કઠિનમાં કઠિન છે. તો આજે જે અમને આ રક્તપિત્ત સમાજની સેવા કરવાનું મળ્યું છે એ માટે હું શ્રી હનુમાનજીના ચરણોમાં પ્રણામ કરું છું અને રાષ્ટ્રમાં મારા યુવાનો ઉપયોગી બની, બહેનો પણ ઉપયોગી બની અને તમામ સંતો સમાજને જે સેવા કરે છે એ માટે સૌ સંતોને પણ મારા વંદન અને લોકોને પણ વંદન અને મીડિયાના તમામ સેલને પણ મારા પ્રણામ. કારણ કે સેવા, સદવૃત્તિ, સદભાવના અને સદરાષ્ટ્ર આપણે બનાવીએ એ જ ભગવાનને પ્રાર્થના. ધન્યવાદ.